નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું મારી YouTube channel J P G K trick for ઓલની અંદર. મિત્રો, ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો અત્યારે જ મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો. મિત્રો, તલાટી મંત્રીને રિલેટેડ ઘણા બધા વિડીયોઝ મારી ચેનલની અંદર ઉપલબ્ધ છે અને તમને કોઈ એવા ટોપિક્સ લાગતા હોય તો તમે મને સજેસ્ટ કરી શકો છો, હું તમારા માટે વિડીયો ચોક્કસ બનાવીશ. મિત્રો, અત્યારે વાત કરવા કરવાની છે મિત્રો આપણે લોકરક્ષકની, કે જે પોલીસ કોન્સ્ટેબલની છ ડિસેમ્બરે જે એકવાર મિત્રો કેન્સલ પરીક્ષા થઈ, બીજી વાર લેવાની અને બીજી વાર લેવાની તો એમાં પણ ઘણા આરોપ અને પ્રત્યારોપ થયા છે મિત્રો, કે બારકોડ લગાવવાનું ભૂલાઈ ગયું હતું, કે નવ લાખ વિદ્યાર્થીઓ સાથે છેડા થયા છે, એના ભવિષ્ય સાથે છેડા થયા છે, કે ભાઈ બારકોડ લગાવવાનું ભૂલી ગયા હોવાથી હજી આની અંદર ઘણા કૌભાંડ થવાની પૂરેપૂરી પોસિબિલિટી છે, એવું અરવલ્લીના પંચાયત વિભાગના પૂર્વ ઉપપ્રમુખ કીર્તિભાઈ પટેલે દાવો કર્યો છે. પ્રધાનમંત્રીની ઓફિસ અને મુખ્યમંત્રીની ઓફિસમાં પત્ર લખીને જણાવ્યું છે કે ભાઈ થોડાક દિવસમાં, એટલે કે પાંચ સાત દિવસની અંદર આનો ખુલાસો કરવામાં આવે, નહીંતર હાઈકોર્ટમાં જવામાં આવશે. એટલે મિત્રો, મને એવું લાગે છે કે હજી કદાચ રિઝલ્ટ તમારું થોડુંક આગળ પાછળ થવાની પોસિબિલિટી છે. તો મિત્રો, ચિંતા કરવાની જરૂર નથી. જે લોકોને સારા માર્ક્સ છે એ લોકો મિત્રો દોડવામાં ધ્યાન આપે, બીજી કાંઈ અત્યારે આડાહવળા ન્યૂઝ ઉપર બહુ ધ્યાન આપવાની જરૂર નથી, બરોબર? લગભગ મિત્રો કોઈ કેન્સલ થવાની એવી પોસિબિલિટી છે નહીં. એટલે જેને સારા માર્ક્સ છે એ લોકો તો અત્યારે ખાલી દોડવામાં ધ્યાન આપે, એવું ન વિચારતા કે ભાઈ અત્યારે તો આવો માહોલ છે તો હવે દોડવું નથી ને હવે કંઈ કરવું નથી, બરાબર? જે લોકોને સારા માર્ક્સ છે એ લોકો દોડવાનું ચાલુ રાખે, બાકી તો સરકાર સરકારનું કામ કરશે મિત્રો. Thank you very much.